એક બમ્પની માગણી કરી પહેલી વાર કાલે એક્સિડન્ટ થયો છે. આ ઓવર સ્પીડમાં સાધનવાળા જોઈ છે, આના માટે કંઈક વિચારો.
અને સાહેબ, ઉર્દુ સ્કૂલ છે તો અમારી નાના બાળકોની.
અરે સાહેબ, એ છે હાઈવે દવા આ છે અને આખા ગામમાં છે ને, અમારે તો નહીં.
અડધો છે. યસ.
અહીંયા
આપણા સાહેબ જે આપણા જે હતા ને મસ્જિદ આગળ આપણે જે તોડવા ના દીધા, તમે કહ્યું સાત તારીખે તોડવા દો, એના પછી હું તમને બનાવી આપીશ.
મસ્જિદ આગળ.
આ ડિઝાઇન મુજબ ના કરવા.
એક બાપનો ભાઈ દો.
આ ડિઝાઇન મુજબ ના.
હા, સાહેબ.
ક્યાં સ્કૂલ ક્યાં છે તમારે?
એટલે મસ્જિદ મદ્રસો મસ્જિદના અંદર જે મદ્રસો થાય ને.
મદ્રસો સાહેબ,
બે છોકરા
એક એક મિનિટ, હા.
એમ નહીં સાહેબ, તાત્કાલિક બનાવો. કારણ શું છે કે કેટલું મહાન વ્યવહાર છે, તમે જો.
કાલે સાંજે પણ બે એક્ટિવા અથડાઈ, બોલો, બહુ જબરજસ્ત.
આ કાકા મારી હાથે લગ્યા હતા.
બધા ઉતાવળ કરે છે.
હા સાહેબ, એમાં કોઈક નિર્દોષ નું મરી જાય.
આ પૂનમ કાકા મારી ચૂંટણી થોડા માટે આવી ગયા.
એમ.
અમારા ત્રણમાં ચોથાઈ આવી ગયા.
થોડા.
અમારા પછી આ લોકો આયા, અમને દગો આપ્યો.
નહીં, એસી વાત.
ખોટી વાત ને? બોલો, હા કે ના?
હા.
અમે તમને ચારસો પચાસ
તમે વચન આપ્યું હતું.
હમણાં મૂકો, હમણાં મૂકો. આપણે આ- આ વસ્તુનું નિ- નિરાકરણ કરો. આપણે જે આપણે જે મુદ્દા માટે આવ્યા છે એનું નિરાકરણ કરો અત્યારે હાલ.
સાહેબ, તમે બનાવશો કે નહીં બનાવો? તાત્કાલિક બનાવશો કે નહીં બનાવો એમ.
કેમ જોવા દો.
ના, આપણે નકલ રવાના કરવાના છીએ ને, શાંતિ રાખો ને. ઉકેલ ના મળે તો.
સાહેબજી.
એટલે જે મસ્જિદ મદરસા ચાલે છે.
મદ્રેસા.
આ મસ્જિદ છે.
મસ્જિદની અંદર.
મસ્જિદની અંદર મદ્રસો ચાલે છે પડવા.
જે તમે બનાવેલું છે ને રોડ.
એક્ઝેક્ટ આ ગેટ છે ને, અંદરથી મદ્રસો થાય.
સાહેબ, આ- આવડા આવડા બાળક નાના નાના આ સ્થળ પર જો ને સાંજે તો
બાળકો જાય અંદર પડવા માટે, બરોબર?
જો પેલું પ્લાસ્ટિક થાય, પ્લાસ્ટિક તો
આ બાળકને સાહેબ એટલું ખબર ના કે દોડાય કે ના દોડાય.
હા દોડાય કે ના દોડાય.
ચાર ચાર રસ્તા છે પાછા. રસ્તા રસ્તા એ એ રસ્તો એક નથી, ચાર રસ્તા.
તૂટી
આમ સુધારવાનો રસ્તો આવે, રાણીવાડનો રસ્તો આવે.
અરે કાકા, બધું જોયેલું છે મેં. આ છોકરાએ ઓળખે છે, આ સીધું છે ક્લિક બનવું લઈ જાય ને.
સાચી વાત.
એટલે
અત્યારે રખડતો હતો બાર હું.
અરે સાહેબ, આ બેલીમાં છે ને, અમારો બેલીમ એ આખા સમાજનો ખરાનું નાક છે. તમારા જાગીરદાર છે આ તો.
ઓશીમાં સહી કરી આવવાની.
સાહેબ નથી જો તમારે સહી તો કરો એક મિનિટ. ઓછીમાં.
અને જરૂર છે પાછી, અનાવશ્યક નથી.
ટ્યુશન નહીં, મદ્રેસા લીખ ને.
हाँ, मद्रासा लिखो लिखो.
મદ્રાસા લીખ નાખ્યું.
इसका જ મહત્વ है મિસાલ કા.
મદરસા નાના બાળકો ભણે છે એમ.
એમ લખ.
હા, ભણે છે.
ભણવાનું થાય અંદર.
આ બે છોકરાને ઠપકો આપી શકું. અત્યારે પૂછ્યું જ હાજર છો તો કાકા, એ મને પૂછે કે સાહેબ થાવ કે ન થાવ?
કાંઈ
એસટી માં સિલેક્ટ થયો તો પછી મને કે નથી છે, વેટિંગમાં છે.
સારું, વાંધો નહીં, હાલો.
ચલો સાહેબ, હો આભાર.
એ
આભાર સાહેબ.
કેટલા દિવસમાં થશે સાહેબ આ?
હમણાં બોલાવો આને છોકરાને. એ બધા સાઈડ
ને સાહેબ, પ્લાસ્ટિકનું કરશો કે
પ્લાસ્ટિકનું ન કરાય, એ એમાં બમ્પ આવે, વધારે જમ્પ આવે.
એ પ્લાસ્ટિક ન કરાય.
હા.
વધારે જમ્પ આવે.
શબ્દ નહીં, પણ એમાં એ ખરેખર જમ્પ આવે.
સાહેબ કહેતે ને અચ્છા કહેતે
ડોમરો કે દેવડાવો.
હા.
સિમેન્ટ का જ કરાય.
જે કરો સારી વસ્તુ કરી આપો, કાયમની જફામાં નીકળી જાય યાર, બરોબર.
હા, કરજો,
અરે આવી ગયો ભાઈ, તમે નહીં જોયો. નગરપાલિકા આયા પંદર મિનિટ થઈ.
સિમેન્ટનો જોઈન્ટ નહીં થાય હવે.
તમને મેં નગરપાલિકા રહેવાનું કીધું હતું.
હા?
આપણે ત્યાં ઘીસી સર ઓલરેડી.
પણ તમને નગરપાલિકામાં ઉભા રહેવાનું કીધું, નગરપાલિકામાં ઓફિસમાં બેઠો છું.
ના ના, નહીં નીકળે. કયા કહેતા ફારૂકભાઈ?
આરસીસી.
આરસીસી સ્લેબ વાળું કરી આપો ખાલી.
એ જે એન્જિનિયર આવશે ને વિઝિટ કરીને કહ્યું, કરીને જરૂરી કાર્યવાહી
હા, બરાબર. સાહેબ ને કિયા ને એ બાત બરોબર હે કે
હા, તમને જે રીતે
કિયા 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 સાહેબ ને કે આનું મોકલું છું એમને.
એ નહીં, પણ બને તૈયાર.
બનેગા કેટલે દિન? દસ દિન, પંદર દિન બનેગા એ તો કર લો.
આજે કેટલા દિવસ?
સાહેબ, દસ દિવસ હતી.
એ આવે છે હમણાં, સાઈડ ઉપર છે એ છોકરા બધા મારી યાર સાઈડ ઉપર જ હતા.
એમ નહીં, તમે કેટલા
વાયદુ વાત ચલી જાયગી.
ચમકા આ પીડા છે ને છેલ્લા અમે બાર મહિનાથી વેઠીએ છીએ અને ઘણી જગ્યાએ કીધું છે, બરોબર? એના પહેલા એ નતા જમ.
રસ્તો બને પણ એના પહેલા પણ સાહેબ નતો.
બરોબર?
એક- એક- એક-
એટલે અમે અમારા ખર્ચે, પોતે ખર્ચે બનાયા જમ. નગરપાલિકા જાગી નહીં તો અમે ખર્ચે બનાયા અને એ નગરપાલિકા તોડાયા.
હવે
અને નગરપાલિકા સાહેબ નહીં.
સાહેબ કા સુનો.
સાહેબ, તમારી વાત સાચી છે બજે, પણ જો નગરપાલિકા ના બની શકતી હોય તો અમે અમારા ખર્ચે બનાવીએ, બરોબર? અને પછી તોડવા નહીં દઈએ નગરપાલિકાને, કારણ કે અમે ખર્ચે બનાયા જ છે જમ.
નગરપાલિકા બનાવેગી.
અને જો નગરપાલિકા ભોગ માગતી હોય તો ભોગ આપી દઈએ અમે છોકરાનું.
કાકા, મારો એન્જિનિયર આવે ને સ્થળ ઉપર જ જાય છે હમણાં, બરોબર છે?
હા, તે.
અને
તમે ના પાડો તમને કઈ તારીખે મળીએ પાછા?
સમય મર્યાદા. હા, સમય મર્યાદા.
મને મળજો ને હોમવારે, ક્યાં આવે પડી?
હોજે આવીએ અમે.
ચાચા, આ બી હાલ કોઈ ડિસિઝન ના હોય તો સોમવાર કરીને પાછે બારા વાગે સાહેબ કે પાસે આવવાના બરાબર છે?
બાકી
કોઈ વાંધો નહીં.
હા, સોમવાર સુધી સાહેબ તમે ડિસિઝન લો.
હા, ચલો.
લો. બરોબર.
રિસીવ લો યાર.
આપી દો.
બરાબર ભાઈ.
ચલો, બરાબર.
રિસીવ કોપી નીચે દે દો.
સોમવાર કો ડિસીઝન ના બનાના
હા, ને જો સોમવારે સાહેબ નહીં બને તો પછી અમે હાથે બનાવશું.
ના ના, નકલ
ભાઈ.
હાથે નથી બનાવવો મારે, એ બનાવી આપશે.
ના ના, બનાવશે.
નગરપાલિકા જ બનાવી.
બરોબર કહેતા.
બસ બસ.
બનાય તો પછી જાગેલું તો પણ જાગી
ચર્ચા બંધ કરી દો હવે. આપણે સાહેબ
क्या करने की है?
હટ જાઓ.
નગરપાલિકા જ બનાવી આપો.
હા, બસ.
मेरा मेरा काम करते हो.
ચાલો.
બરાબર.
બે છોકરા મારા વાલા છે.
એ સાહેબ, એ વાલા હોય કે ના હોય, નગરપાલિકાની જે આવે છે ને પ્રવૃત્તિ હું રેકોર્ડ કરું છું. હું IHMO PRESIDENT OF KHERALU છું, બરાબર? એટલે મહેરબાની કરીને મારે એટલે માટે રજૂઆત કરવી પડી તમને અહીંને લેખિતમાં. આ લોકો તો કે મૌખિક કરો, મેં જ કીધું છે રજૂઆત લેખિતમાં, બરાબર?
કોઈ
અને એનો ઉકેલ સાહેબ જલ્દી લાવજો, બરાબર? મહેરબાની. અને આગળ મેં લખેલું છે રવાના નકલ હું કરવાનો છું પીડીએફ, બરાબર? આ તો રજૂઆત રૂબરૂ આવીને કરી, આ લોકોને માન આપીને મારા ગયડાઓને. બાકી હું પીડીએફ કરવાનો હતો, વીસ દિવસમાં એનું સોલ્યુશન આવે જ.
બરાબર? એટલે મહેરબાની કરીને જો એ લેવલથી ચાલતા હોય ને કે આ લોકોને આવશે મૌખિક કહેશું નીકળી જશે, તો પછી મારે કાયદેસર ચાલવું પડે.
તમારા બે છોકરાને પૂછી લેજો.
બરાબર?
પૂછી લેજો.
હું ઓળખું છું તમને.
હા.
બરાબર?
બે પૂછી લેજો તમે તમે જે બોલ્યા ને એટલે તમને કહું છું.
એ- અને- હા.
હા, હા.
બરાબર, એટલે
હું અહીં બેહવા વાળો માણસ નથી, હું રખડવા વાળો માણસ.
હા સાહેબ, સાચી વાત છે સાહેબ.
હા, વાંધો
સાહેબ, તમને આપણા થોડી લાગણી માન આપજો, બરોબર?
મને ખબર છે.
અમારી જે માંગ છે ને
મને એટલા શબ્દો કહેવાની જરૂર નહીં પડે.
હા ના, સાચી વાત. બસ બાત બસ સાહેબને કહી દે બાત પૂછી એ રખડે ચલો નીકળો.
ના, એટલે આ
બરોબર.
એટલે મહેરબાની
ના નો આવે ને એ વખત બાત પૂછું આપણે હાલ સાહેબ હો ગઈ પેલી ક્યાં વાત?
હા, હાલ પડ ગઈ, રજૂઆત કરી એટલે
ચલો.
પેલી નકલો લઈ લીધી ને? હા, બસ ચલો.
આપણો આપણો આભાર. સાંભળાય એટલે.
આભાર સાહેબ.
સાંભળાય સાંભળાય એટલે આભાર.
હા હો સાહેબ.
સાહેબ, આભાર.
What is your
ચલો.
આભાર કાંઈ જરૂર નથી.
ભરતભાઈ વ્યાસ. ના ના, વ્યાસ છે. બ્રાહ્મણ સાહેબ.
અટકે બોલતા તમે બોલે હે.
What is your native place?
મને તો નથી સમજાતું ઇંગ્લિશ, ગુજરાતી બોલો ને તાર કાકા.
ચાલશે, આપણે ગુજરાતમાં જે ગુજરાતી બોલો ને એ ચાલશે.
ચાલો હેડો.
ચલો સાહેબ.
આવજો, આવજો.
હા.
ચાલો.
પેલી વિડીયો હું મોકલું છું તમને, બરાબર? આ આપણે રજૂઆત વાળી એ તમને હું મોકલી સેન્ડ કરું છું, ઠીક છે?
આવું જ પડે.
આવું જ પડે.
મેં ફોન કર્યો સાહેબને તો સાઈડ પર ગયેલા હતા. મને ફોન આવી આવે ને તો તમને ફોન તો આવી દઉં. મેં મામલા કરતો હતો તમારો.
આપણા જનક બને.
તમે હો તો
અશ્વિન ગોધરા ગયેલો છે.
લાવે
રોજ ઓટા મારીએ છીએ.
કોઈ નહીં આવે, એ ખોટી વસ્તુ છે.
અરે ભાઈ, કયો કરેલા? તમારા લાકડા કાંઈ વાતો કરો તો યાર. તમને ના અરે એ થઈ ગઈ, એ થઈ ગઈ.
પહેલાની ગટર કેટલા દાડા એ તો સાફ થઈ છે નવી.
બસ ચલો ચલો એ.
નવી તો હાલ છે. નવી તો બજેટ તો જોવું જ પડે.
ના ના, ચલો હવે.
એનાથી ભરાઈ જાય છે અવારનવાર.
આ પણ નવી નોંધી છે. આ હું તમારે સફાઈ કરીને ચાલુ કરી ને.
ना ना, बस चलो, हो जाएगा बताइए भी।
મંજૂર તો ટાઈમ લાગે.
साहब को रजूआत करनी पड़े, कोई भी चीज़ की लेखित में रजूआत હોય, મૌખિક રજૂઆત હોય, માન્ય રહેતી નહીં.
આપણે હિન્દુ તો કહી શકીએ કે ન કહી નગરપાલિકા ન કહી શકીએ.
ચાલ, ચલો, મેં મોકલું.
હા, માન્ય રહેતી નહીં.
ટ્રેક્ટર આવી ગયું ને તમારે પસંદ
જે રેગ્યુલર વાળા આવે છે ને.
હા હા, હેલો, ભાઈને કહી દઉં, ભાઈને કહી દઉં, રેગ્યુલર વાળા કરો.
ગટર વાત.
हाँ, वालने वाली का तो मैंने किया था बा- इनको वालने वाली नाटक कर।